પ્રશ્ન નંબર એક, કયા હત્યાકાંડને ગુજરાતના જલિયાવાલા બાગ હત્યાકાંડ કહેવામાં આવતો? સાચો જવાબ છે માનગઢ હત્યાકાંડ. પ્રશ્ન નંબર બે, મોતીલાલ તેજાવતને કયા ઉપનામથી બોલાવતા હતા? સાચો જવાબ છે ભીલોના ગાંધી. પ્રશ્ન નંબર ત્રણ, લોકોને ભીલરાજનું સ્વપ્ન કોણે બતાવ્યું હતું? સાચો જવાબ છે ગુરુ ગોવિંદ. પ્રશ્ન નંબર ચાર, સંતરામપુરમાં ભીલોની ચળવળ ક્યારે થઈ હતી? સાચો જવાબ છે ઓગણીસો બાર. પ્રશ્ન નંબર પાંચ, ગુરુ ગોવિંદે કયા જાતિને સદમાર્ગે વાળવાના પ્રયત્નો કર્યા હતા? સાચો જવાબ છે આદિવાસી. પ્રશ્ન નંબર છ, પાલ દ્રઢ વાવ ચળવળના મુખ્ય નેતા કોણ હતા? સાચો જવાબ છે મોતીલાલ તેજાવત. પ્રશ્ન નંબર સાત, આંદોલનને કચડી નાખવા ધમકી અપાઈ છે, પરંતુ આવા શબ્દો જનરલ ડાયરના મોંમાં શોભે તેવા છે, આ નિવેદન કોનું હતું? સાચો જવાબ છે ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન નંબર આઠ, ગુરુ ગોવિંદે કઈ ચળવળ ચલાવી હતી? સાચો જવાબ છે ભગત ચળવળ. પ્રશ્ન નંબર નવ, શરાબ વિરોધી ચળવળ ક્યારે શરૂ થઈ હતી? સાચો જવાબ છે ઓગણીસો પાંચ. પ્રશ્ન નંબર દસ, માનગઢ હત્યાકાંડ ક્યારે થયો હતો? સાચો જવાબ છે સત્તર નવેમ્બર ઓગણીસો તેર. પ્રશ્ન નંબર અગિયાર, દેવી આંદોલન ક્યારે થયું હતું? સાચો જવાબ છે ઓગણીસો બાવીસ. પ્રશ્ન નંબર બાર, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા તરીકે કોને ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે અરવિંદ ઘોષ. પ્રશ્ન નંબર તેર, કયા ક્રાંતિકારી મહાનુભાવને ક્રાંતિગુરુ તરીકે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રશ્ન નંબર ચૌદ, કયા મહાનુભાવે નર્મદા કાંઠે ક્રાંતિકારીઓને તાલીમ આપવા માટે ગંગનાથ વિદ્યાપીઠ સ્થાપ્યું હતું? સાચો જવાબ છે કેશવલાલ દેશપાંડે. પ્રશ્ન નંબર પંદર, કઈ વ્યક્તિ દ્વારા વનસ્પતિની દવાઓ અને યદુકાળનો ઇતિહાસ વગેરે પુસ્તકોમાં બોમ્બ બનાવવાની રીત વર્ણવી હતી? સાચો જવાબ છે નરસિંહભાઈ પટેલ. પ્રશ્ન નંબર સોળ, વિદેશની ધરતી પર સૌપ્રથમ હિન્દનો તિરંગો કોણે ફરકાવ્યો હતો? સાચો જવાબ છે મેડમ ભીખાઈજી કામા.
પ્રશ્ન નંબર સત્તર, વડોદરા ષડયંત્રમાં વડોદરા જીતવા માટે કઈ તારીખ નક્કી થઈ હતી? સાચો જવાબ છે સોળ ઓક્ટોબર અઢારસો સત્તાવન. પ્રશ્ન નંબર અઢાર, બાપુ સાહેબ ગાયકવાડનું મૂળ નામ શું હતું? સાચો જવાબ છે ગોવિંદરાવ. પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાતમાં અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત કયા સ્થળે થઈ હતી? સાચો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર વીસ, કયા કમિશન દ્વારા અંગ્રેજ સરકારે ઇનામમાં આપેલ જમીન સનદના અભાવે જપ્ત કરી? સાચો જવાબ છે ઇનામ કમિશન. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.